હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ વણવાના પણ નથી અને લોટ પણ નથી બાંધવાનો અને ટેસ્ટી અને હેલ્ધી એવા વેજીટેબલ્સ પરોઠા, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને નાનાથી માંડી મોટા બધાને ભાવે છે અને ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે બનાવીએ. તો એના માટે સૌથી પહેલાં મેં એક કેપ્સિકમ, એક ગાજર, એક બટેકું અને એક ડુંગળી લઈ લીધી છે. તો આપણે કેપ્સિકમ, ગાજર અને બટેકાને છીણી લેવાનું છે અને ડુંગળીને એકદમ પતલી સ્લાઇસ કરીને તૈયાર કરી લેવાની છે. જો તમારી પાસે કોબીજ હોય તો એ પણ એડ કરી શકો છો અને પનીર પણ તમે છીણીને એડ કરી શકો છો, પણ હું એકલા વેજીટેબલ્સના બનાવું છું અને કોબીજ મારી પાછળના પાસે નથી, એટલે મેં આ બધાને છીણીને તૈયાર કરી દીધા છે. અને તમે જોઈ શકો છો કે ડુંગળી એકદમ પતલી સ્લાઇસ કરી દીધી છે અને એની સાથે મેં ત્રણ લીલા મરચાં આ રીતે ઝીણા કટ કરીને લીધા છે અને થોડા આદું છીણીને થોડું લઈ લીધું છે. તો હવે આ બધા જ વેજીટેબલ્સને આપણે એક બાઉલમાં લઈ લેશું. એમાં મિક્સ કરવા માટે બધા વેજીટેબલ્સ લઈ લેશું અને એની સાથે જ આપણે જે આદું અને મરચાં કટ કરીને રાખ્યા છે એ પણ આની અંદર એડ કરી દેવાના છે. તો એને પણ આપણે આની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે આની અંદર બધા જ મસાલા કરી લેવાના છે. તો મસાલામાં સૌથી પહેલાં હું આની અંદર એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશ અને એની સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને અડધી ચમચી મરી પાવડર એડ કરીશું આપણે. હવે આપણે આની અંદર અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. હવે આપણે આની અંદર હું એક ચમચી ચાટ મસાલો એડ કરીશ અને એની સાથે જ આપણે આની અંદર લીલા ધાણા એકદમ ઝીણા સમારીને લેવાના છે, કારણ કે લીલા ધાણાનો બહુ જ સરસ ટેસ્ટ આવે છે એટલા માટે. હવે આપણે આ બધા વેજીટેબલ્સમાં મસાલા મિક્સ કરી દેવાના છે. તો હું આમાં બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈશ આ રીતે. હવે હું હાથની મદદથી જ સરખી રીતે મિક્સ કરી દઈશ, કારણ કે આપણે બેટર બનાવવાનું છે એટલા માટે. તો હવે હું હાથની મદદથી સરખો મસાલો મિક્સ કરી દઈશ અને પછી આપણે આની અંદર લોટ એડ કરવાનો છે. મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે આની અંદર આપણે જે રેગ્યુલર લોટ હોય છે ઘઉંનો રોટલીનો એ એડ કરવાનો છે. મેં તો આ રીતે ઘઉંનો લોટ લઈ લીધો છે, હું થોડો એડ કરીશ. આપણને જેમ જેમ જરૂર જણાય તેમ તેમ આપણે આની અંદર લોટ એડ કરતું જવાનું છે. તો આ રીતે આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનો.
હાથની મદદથી જ સરખો થશે એટલે હાથનો ઉપયોગ કરવાનો. હવે હું બીજો પણ લોટ એડ કરી દઈશ અને જે બાકી બચ્યો છે એ બધો જ લોટ આની અંદર હું સરખો મિક્સ કરી દઈશ. અને આની અંદર હું સફેદ તલ નાખવાના ભૂલી ગઈ હતી, તો મેં એક ટીસ્પૂન સફેદ તલ એડ કરી દીધા છે. અને એની સાથે જ હું આ રીતે થોડું થોડું હાથમાં પાણી લઈ આપણે આનું સરખું બેટર બનાવી લેવાનું છે. પાણી આપણને જેમ જેમ જરૂર જણાય એમ એમ થોડું થોડું એડ કરવાનું છે અને સરખું બેટર બનાવી દેવાનું છે. લોટ નથી બાંધવાનો, પણ આ રીતે સરખું હાથની મદદથી બેટર બનાવતું જવાનું. પાણી એડ કરીને મારે આમાં લગભગ નાનો એક ગ્લાસ પાણીની જરૂર પડી હતી, તો તમે જોઈ શકો છો કે આ રીતે બેટર કરી લેવાનું છે. હું તમને બતાવી દઉં કે કઈ રીતનું આપણે આમાં બેટર રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું એકદમ ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં એવું આ રીતનું બેટર બનાવી એને દસ મિનિટ માટે રેસ્ટ થવા મૂકવાનું છે. અને દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ચમચાની મદદથી હું હલાવું છું તો કઈ રીતે હલે છે. તો હવે આપણે એના પરોઠા બનાવી લઈશું. તો પરોઠા માટે મેં આ રીતે એક તવો ગરમ કરી લીધો છે. એના ઉપર આપણે થોડું તેલ લગાવી લઈશું અને એક ચમચો બેટર લઈ લઈશું અને આપણે ચમચાની મદદથી પ્રેસ કરતું જવાનું અને એને આપણે રાઉન્ડ શેપમાં પરોઠાનો શેપ આ રીતે આપી દેવાનો છે. આને બહુ જાડા પણ નહીં રાખવાના અને બહુ પતલા પણ નહીં રાખવાના. તમે પરોઠા જે રીતના આપણા હોય છે એ રીતની જ જાડાઈ રાખવાની આની અંદર. તો તમે જોઈ શકો છો કે ચમચાની મદદથી એકદમ આસાનીથી સ્પ્રેડ થઈ જાય છે આ રીતે. તો હવે આપણે આને સાઈડમાં થોડું તેલ લગાવી થોડી વાર માટે ચડવા દઈશું. મીડિયમ ગેસ ઉપર જ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ ચડી ગયો છે. તો હવે આપણે એને તવીથાની મદદથી પલટાવી લઈશું અને આ પરોઠા આસાનીથી પલટી જાય છે અને નીચે ચોંટતા પણ નથી. તો હવે આપણે આને બીજી બાજુ પણ આ રીતે તેલ લગાવી, થોડું ઉપર તેલ લગાવી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. તો બંને બાજુ આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના થવા દેવાના. તો આપણે પરોઠો બનીને તૈયાર થયો છે. આ રીતે જ આપણે બધા પરોઠા બનાવીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા વણવાની ઝંઝટ વગર Mix veg પરાઠા બનીને તૈયાર થઈ ગયા છે અને મેં મસાલા દહીં સાથે સર્વ કર્યા છે, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે તમારા બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને બ્રેકફાસ્ટમાં પણ ખવાય છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. Thank you. Om Namo Narayan.